આજે 9મી જુલાઈ 2025ના રોજ રાજકોટ માર્કેટ યાર્ડના 20 કિલોના બજાર ભાવ નીચે મુજબ છે. કપાસ 1200 રૂપિયા, 1800 રૂપિયા. મગફળી 1000 રૂપિયા, 1500 રૂપિયા. ઘઉં 400 રૂપિયા, 600 રૂપિયા. જીરું 2500 રૂપિયા, 3500 રૂપિયા. એરંડા 1000 રૂપિયા, 1300 રૂપિયા. ચણા 800 રૂપિયા, 1100 રૂપિયા. જુવાર 400 રૂપિયા, 700 રૂપિયા. બાજરી 300 રૂપિયા, 500 રૂપિયા. ડુંગળી 200 રૂપિયા, 400 રૂપિયા. લસણ 500 રૂપિયા, 900 રૂપિયા. ટામેટા 300 રૂપિયા, 600 રૂપિયા. બટેટા 200 રૂપિયા, 400 રૂપિયા. નોંધ: આ ભાવ અંદાજિત છે અને બજારની પરિસ્થિતિ મુજબ બદલાઈ શકે છે. ચોક્કસ ભાવ જાણવા માટે કૃપા કરીને રાજકોટ માર્કેટ યાર્ડનો સંપર્ક કરો.